Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું બ્રેડ અને આલુનો નવો જ નાસ્તો. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ આજે નવો નાસ્તો. મિત્રો, બ્રેડનો નવો નાસ્તો બનાવવા માટે મેં એક આ બાઉલ લીધેલું છે, એમાં ચોખ્ખું પાણી લીધેલું છે. એમાં મિત્રો આપણે આવી રીતે આ બ્રેડને જવા દેવાની છે, પાણીમાં આવી રીતે ડીપ કરી દેવાની છે. એને પાછું પાણી કાઢી નાખવાનું છે, એકદમ પાણી કાઢી નાખવાનું છે, પાણી નથી રહેવા દેવાનું. પાછું પાણી કાઢી અને બાઉલમાં જવા દેશું. 3 બ્રેડનો આપણે નાસ્તો બનાવવાનો છે, તો આ 3 બ્રેડ આપણે આવી રીતે કરી લેશું. તો મિત્રો આવી રીતે ત્રણેય બ્રેડમાંથી મેં પાણી કાઢી લીધેલું જ છે. અને હવે મિત્રો આપણે આમાં બટેટા જવા દેશું. તો મિત્રો આ મેં 4 નંગ બટેટા લીધેલા છે, એને આવી રીતે આપણે આ બ્રેડમાં છૂંદો કરી નાખવાનો છે. આવી રીતે બધા આ બાફી લીધેલા હતા, આ બધા આવી રીતે છૂંદો કરી લેશું. તો મિત્રો આવી રીતે બટેટાનો મેં છૂંદો કરી લીધેલો છે. આપણે હાથેથી ના છૂંદો કરવાનો છે મિત્રો, આપણે આવી રીતે. હવે આમાં આપણે મસાલા કરી લેશું. તો સૌથી પહેલાં આ અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, કાશ્મીરી છે. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ નાખીશું. મિત્રો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો રેડ ચીલી ફ્લેક્સ નહીં નાખવાના. અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડરને નાખીશું. થોડી હળદર નાખીશું. અને મિત્રો નિમક તમે તમારા ટેસ્ટ પ્રમાણે, મેં બટેટા બાફવામાં નિમક નાખેલું છે એટલે ટેસ્ટ પ્રમાણે નિમક નાખવાનું છે. આ 3 ચમચી કોર્નફ્લોર છે, એને પણ એમાં જવા દઈશું. 3 ચમચી ચણાના લોટને પણ એમાં જવા દઈશું. 2 મોટી ચમચી ડુંગળી ઝીણી સમારી લીધેલી છે, એકદમ ઝીણી સમારી અને નાખવાની છે. થોડા લીલા ધાણાને જવા દઈશું. અને હવે હાથેથી જ મિક્સ કરવાનું છે મિત્રો, આવી રીતે સરસ હાથેથી મિક્સ કરી લેશું. તો મિત્રો હવે આવી રીતે સરસ હાથેથી મિક્સ કરી લીધેલું છે. હવે મિત્રો આપણે હાથેથી આના બોલ બનાવવાના છે, જે સાઈઝના તમને ઠીક લાગે એ પ્રમાણે આપણે બોલ બનાવી લેવાના છે. તો આવી રીતે બોલ બનાવી લેશું. આવી રીતે હવે બધા બોલ બનાવી લેશું. તો મિત્રો આવી રીતે મેં બધા બોલ બનાવી લીધેલા છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે જેટલા આમાં આ તેલમાં આ પેનમાં જેટલા આવે એટલા બોલને તળી લેવાના છે. તો આવી રીતે બધા બોલને તેલમાં જવા દઈશું. હવે આવી રીતે તરત જ આપણે ફેરવવાના નથી, 30-35 સેકન્ડ પછી ફેરવવાના છે. તો હવે આપણે આને ફેરવી લેશું. મિત્ર, આવી રીતે એકદમ બ્રાઉન થવા દેવાના છે. આપણે આ બધા બોલ સરસ તળાઈ ગયા છે અને હવે મિત્રો આવી જ રીતે આપણે બીજા વધેલા બોલને પણ તળી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણો આ ફટાફટ બની જતો નવો નાસ્તો. મિત્રો, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, એકદમ મસ્ત. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત. તો મિત્રો, તૈયાર છે આપણો આ નવો નાસ્તો. તો મિત્રો, કેવો લાગ્યો આ નવો નાસ્તો એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.